રેતાળ હોવાના કારણે ધોવાણની તો કોઈ સીમા જ નથી, એટલું ધોવાણ થયેલું છે કે જે ખેડૂત પોતાના ખર્ચે તો કરવા જાય તો 5 વર્ષ સુધી પણ ખેતી લેવલ નથી કરી શકે. અને બીજી વસ્તુ, ગામની અંદર એવું નથી જમીન પડતર કે ત્યાંથી માટી ઉપાડીને ખેતરને ભરી શકે. અને તળાવ તો અમે પેલા ભારતમાલા બન્યો ત્યારે એટલા ઊંડા કરી નાખ્યા છે કે ખાર નીચેથી તળાવમાં તો અમે પહેલેથી જ આવી ગયો છે. એટલે ગામની વસ્તીમાં મતદાન છે 850, એટલે 1300-1400 જેવી વસ્તી છે.
સાહેબ, એક બીજો પ્રશ્ન છે. ભારતમાલા રોડ જ્યારે બન્યો ને ત્યારે 500 ખેતરમાં જવા માટે રસ્તો છે. સરકારને, કલેક્ટરને અરજી કરી, રજૂઆતો કરી, છતાં અમારે ધ્યાન કોઈ આપી નહીં. તો અત્યારે 500 ખેતરમાં રસ્તો જવા માટે બંધ છે. રજૂઆતો કરી, હોન્ડા નહીં હાલી નથી શકતા માણસો, છતાં કોઈ તંત્ર ધ્યાન આપતું નથી.
પાણી નિકાલ કે રસ્તા માટે કોઈ પણ બ્રિજ જ નથી મૂક્યો.
વારંવાર રજૂઆત કરી, કોઈ ટ્રેક્ટર ભરેલું હાલતું નથી. કલેક્ટરને લેખિત અરજી આપી, સાંતલપુર કલેક્ટર રજૂઆત કરી, છતાં પણ કોઈ ધ્યાન આપ્યું નહીં.
મેપમાં પણ જૂનો રસ્તો હતો એવું બતાવે છે.
છતાં કોઈ તંત્ર ધ્યાન નહીં આપતું.
પોલીસના દબાણથી ગામને કોઈ ધ્યાન તો ગમે તે હાલ સરકારી લાઈન, પાઇપલાઇન નીકળે કે પોલીસના દબાણ તો એમને સાથે રાખીને આપતા જ હોય છે. એના બાબતમાં છે તો આપી દઈએ ગમે તે.
વાંધો નહીં, આપી દો.
હા.
બીજું ગામની હોય તો કહેજો ભાઈ, કાંઈ બીજી રજૂઆત હોય.
કોઈ તકલીફ હોય કેજો.
માઇકની જરૂર છે કે એમ નામ સંભળાય છે? માઇકથી જ મજા આવશે.
માઇક બધે ગામે એમ રાખેલ છે એટલે શું સંભળાય.
રાખો માઈક રાખો.
આમાં હું અંદર હમાણા નથી, બહાર હોય તેના સુધી અવાજ તો જાય. એક મિનિટ, એક મિનિટ, બે છે તો હમાશે નહીં, ભલે વાંધો નહીં, જ્યાં જગ્યા મળે ત્યાં ઉભા રહી જાઓ. ખાસ કરીને આજે 6, 7 અને 8 તારીખના જે વરસાદ પડ્યો તેના કારણે ખૂબ મોટા પ્રમાણમાં સાતલપુર તાલુકામાં હોય, બાજુમાં રાધનપુરમાં, શંખેશ્વર, સમી, સુઈગામ, તમામ જગ્યાએ નુકસાન થયું. પણ મને જ્યાં સુધી જાણવા મળ્યું છે સૌથી વધારે નુકસાન આ પટ્ટામાં થયું છે. તો અહીંયાથી લઈને મહુવા સુધીની જે વાત છે, ત્યાં તો ડેમ પણ તૂટી ગયો છે ને, મહુવાનો
બરાલા તૂટ્યો છે.
બરાલા બંધ પણ તૂટી ગયો છે.
અને બકુતરાનું તૂટ્યું, આને નુકસાન થયું છે. બે ગામે.
ટૂંકમાં ક્યાંક ને ક્યાંક અમુક ડેમ, તળાવ આ બધું તૂટવાથી વધારે નુકસાન થયું. મેં જ્યારે એ વખત સાંભળ્યું હતું કે અતિવૃષ્ટિ થઈ, પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું, અલગ અલગ કાર્યક્રમો હતા, પણ એની વચ્ચેથી નક્કી કર્યું ખરેખર સતત અહીંયા બાબુજીની વાત હોય કે પછી ભાઈ વિપુલજીની વાત હોય, આના સંપર્કમાં તો રહેતા હતા. 2 દિવસ પહેલા નક્કી કર્યું કે 14 તારીખના દિવસે ત્યાં જવું છે અને ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ શું છે ને અત્યાર સુધી સરકારે શું મદદ કરી. બનાવ બન્યો એને તો અઠવાડિયું થઈ ગયું, સરકાર તરફથી શું મદદ થઈ? આજે રણમલપુરા આવ્યા, જાણવા મળ્યું અને જાણીને ખૂબ દુઃખ થયું કે અહીંયા રણમલપુરામાં 1300-1400 ની વસ્તી છે. એક બાજુ કેનાલ કાઢવામાં આવી, બીજી બાજુ હાઈવે કાઢવામાં આવ્યો, ગામમાંથી પાણીનો નિકાલ ક્યાંય ન થાય, ગામને જાણી જોઈને ડુબાડવાનું હોય આવી પરિસ્થિતિનું નિર્માણ અહીં કરવામાં આવ્યું છે. તંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ કે આ સરહદના ગામ છે, પણ છે તો ગુજરાતમાં, ભલે સરહદના ગામ છે. જેવી રીતે ગાંધીનગરમાં જગોમગો કરો છો, ગાંધીનગરમાં આલીશાન રોડ કરો છો, ગાંધીનગરમાં ફેસિલિટી આપો છો, તો અમારા સરહદના ગામડાઓએ શું ગુનો કર્યો છે? આ બાપડાઓ શું કામ એને પરિસ્થિતિ જીવે છે? આ વિસ્તારની જયારે મુલાકાત કરીએ ત્યારે ખરેખર દુઃખ થાય છે. હું તો તંત્રને પણ એ કહીએ, ખરેખર આઝાદીના 79 વર્ષ પછી તમે ગુજરાત મોડલની વાતો કરો છો, બહારથી કોઈ નેતા વિદેશથી આવે છે કે બહારથી વિદેશથી કોઈ ઉદ્યોગપતિ આવે છે, તો એને આ ઉત્તર ગુજરાતના છેવાડાના ગામડાઓમાં લઈ આવો તો એમને પણ ખબર પડે ગુજરાત મોડલ શું છે. વાસ્તવિકતા તો એ છે કે આજે અહીંયા 3 દિવસ વરસાદ પડ્યો, એમાં પણ વળતર ન ચૂકવવું પડે એટલા માટે આંકડા છુપાવવામાં આવ્યા. દાદાએ કહ્યું મેં મારી ઉંમરમાં, મારી ઉંમર કે 65 વર્ષની થઈ, 50 વર્ષ સુધીનું મને યાદ છે, 50 વર્ષમાં ક્યારેય વરસાદ નથી પડ્યો એવડો વરસાદ આ વિસ્તારમાં પડ્યો. તેમ છતાંય તંત્ર દ્વારા કહેવામાં આવે 15 ઇંચ વરસાદ પડ્યો, 17 ઇંચ વરસાદ પડ્યો. અરે અમે ડંકાની ચોટ પર કહીએ છીએ 35 ઇંચ કરતા વધારે વરસાદ આ વિસ્તારમાં પડ્યો છે. અહીંયા જ એની જવાબદારી હતી સાંસદ સભ્યશ્રીની. સાંસદ સભ્ય મુલાકાતે આવ્યા છે? સાંસદ સભ્ય મુલાકાતે નથી આવ્યા. પાટણના સાંસદને સમય નથી મળ્યો કે આ વિસ્તારમાં ખરેખર લોકોના ઘર વખરી તણાઈ ગઈ છે, લોકોએ જીરું નાનું મોટું જીરું થયું હોય, એરંડા થયા હોય, પૂરતા ભાવ નહોતા એટલે નાની મોટી બચત કરી 10 ગુણી 15 ગુણી ઘરમાં હાચવીને રાખ્યા હતા. આજે એ જીરા ઉપર કે નાની મોટી જે બચત હતી અનાજની એના પર પાણી ફરી ગયું છે.
માલઢોરની વાત કરીએ, માલઢોર અહીંયા તણાઈ ગયા છે અને સરકારમાંથી આદેશ કરવામાં આવ્યો જેને જેને માલઢોરમાં નુકસાન છે એને વળતર ચૂકવશું. પણ તંત્રમાં રહેલા અધિકારીઓ જે અહીંયા બેઠા છે એવું કહે છે કે તણાઈ ગયેલી ભેંસનો ફોટો આપો તો વળતર મળે. હવે જે ભેંસ તણાઈ ગઈ છે ને મરી ગઈ એનો ફોટો આપવાનો, એટલે તણાઈ ગયેલી ભેંસનો ફોટો ક્યાંથી આવે? કમસે કમ તંત્રને સરકારને એ તો ખબર પડવી જોઈએ કે તણાઈ જાય એના ફોટા નો આવે ને એનો મૃતદેહ ન મળે ત્યારે જ એને તણાઈ ગયા કહેવાય. હવે અહીંયા બેઠેલા લોકોને એ નથી ખબર કે તણાઈ ગયું એટલે શું કહેવાય. એ એવું કહે છે કે તણાઈ ગયા એનો પણ મરી ગયેલાનો ફોટો બતાવો. તંત્રને વિનંતી કરીએ છીએ રણમલપુરના ગામના આંગણેથી કે અમે રાજનીતિ કરવા નથી આવ્યા, અમે અમારી આમ આદમી પાર્ટીનો ખેસ ખંભે મૂકીને નથી આવ્યા. અમે આજે આ વિસ્તારના લોકોના દુઃખમાં સહભાગી થવા માટે આવ્યા છીએ. આમ આદમી પાર્ટી પ્રદેશ નેતા ઈસુદાનભાઈ ગઢવીએ કહ્યું, ગોપાલભાઈ ઇટાલિયાએ કહ્યું કે લોકોની વચ્ચે ઊભું રહેવું એ આપણી જવાબદારી બને. અને એમને કહ્યું કે રાજુ કરપડાને કહીએ છીએ કે ખેડૂતોના મુદ્દે, ગરીબોના મુદ્દે, ખેત મજૂરોના મુદ્દે એક વખત એ વિસ્તારની મુલાકાત લે. અને જ્યારે આ વિસ્તારમાં આવ્યો છું ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે સરકારે આ વિસ્તારની કોઈ કદર નથી કરી, આ વિસ્તારની કિંમત નથી કરી. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, લોકોના ઘર પડી ગયા. હજુ સુધી જાહેરાત નથી થઈ લોકોને શું મળશે, હજુ સુધી જાહેરાત નથી થઈ. સર્વેની વાતો કરવામાં આવે છે, પણ સર્વે કર્યા પછી વળતર શું ચૂકવશું આ કોઈ જાહેરાત કરવામાં આવી નથી. હું પહેલા પણ કહેતો, આજ પણ કહું છું, રાજનીતિ કરવા નથી આવ્યો, પણ જો સરકારમાં તાકાત હોય તો રણમલપુરના પાદરમાંથી કહીએ છીએ કે જેવી રીતે પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકારે આ વર્ષે જ્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું, પૂર આવ્યા, તળાવ તૂટ્યા, ડેમ તૂટ્યા, અતિવૃષ્ટિ થઈ, અને જેવી રીતે અહીંયા સાતલપુર તાલુકાની પરિસ્થિતિ છે, રાધનપુરની પરિસ્થિતિ છે, સમીની પરિસ્થિતિ છે, આવી પરિસ્થિતિનું નિર્માણ પંજાબમાં થયું તો પંજાબની સરકારે પ્રતિ હેક્ટર 50,000ની જાહેરાત કરી. ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ, તમે પણ 50,000ની જાહેરાત કરો, અમે વખાણ કરીશું. તમારામાં તાકાત હોય તો જાહેરાત કરો. બીજી વાત, સર્વે થાય છે, એસડીઆરએફ ના ધારાધોરણ મુજબ પ્રતિ હેક્ટર 10,000 રૂપિયાની જાહેરાત કરશે. અમે કહીએ છીએ અમારા ખેતરમાં એવડું ધોવાણ થયું છે, 5-5 વર્ષ સુધી માટી નાખીએ ને તો ખેતરનું પુરાણ થાય એવું નથી. આ સમયે તમે 10,000 15,000 ની જાહેરાત કરીને અમારા ખેડૂતોની મજાક નહીં ઉડાવતા. સરકારને કહીએ છીએ કે મિનિમમ પ્રતિ હેક્ટર 50,000 રૂપિયાની જાહેરાત થાય અને જેના ખેતરમાં ધોવાણ થયું છે એને એવી સરકારી જગ્યા પડી હોય કે ત્યાંથી માટી લઈ અને એ ખેડૂતોના ખેતરમાં પૂરવામાં આવે. બાકીની વાત રહી, હજુ સુધી કેશ ડોલની જાહેરાત કરવામાં નથી આવી.
અહીંયા આવીને મુલાકાતો કરવાના નાટકો આજુબાજુના તાલુકાઓમાં થાય છે. કેશડોલની તો અઠવાડિયું થયું જાહેરાત નથી કરી. કેમ ભાઈ, અમારો સાતલપુર તાલુકો ગુજરાતમાં નથી આવતો? અમે તમને મત નથી આપ્યા? સાંસદ સભ્યને કહીએ છીએ કે અહીંયા પ્રભારી મંત્રી આવે છે, એ માત્ર આવીને ફોટો સેશન કરીને જતા રહે છે. જગદીશ વિશ્વકર્મા ફોટો સેશન કરીને જતા રહ્યા. અને તમે આવ્યા હતા તો એટલું તો કયો કે અહીંયા કેશ ડોલ શું આપવાના છીએ? આવ્યા છો તો એવી પાંચ ઘરની મુલાકાત લઈને તલાટીને કયો જેના ઘર પડી ગયા છે એને ઘર બનાવવાની વ્યવસ્થા કરી આપે. આ તંત્ર દ્વારા હજુ સુધી થયું નથી. સમી અને શંખેશ્વરને તો નુકસાનમાં સમાવેશ પણ નહોતો કર્યો. આ તો આમ આદમી પાર્ટીની ટીમ તાત્કાલિક અસરથી અલ્ટિમેટમ સાથે આવેદન પત્ર આપ્યું અને ત્યાર પછી એ બે તાલુકાનો સમાવેશ થયો છે. આજે અહીંયાથી પણ કહીએ છીએ કે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ તાત્કાલિક અસરથી જે નુકસાન છે એને ભરપાઈ કરવા માટે વ્યવસ્થિત બજેટની ફાળવણી કરવામાં આવે, નહીતર આવનાર સમયમાં ભાજપના નેતાઓને આ વિસ્તારમાં પ્રવેશ કરવો ભારે પડશે. આજે તમારા દુઃખમાં સહભાગી થવા આવ્યા છીએ. અમારાથી જે નાની મોટી મદદ થાય એ મદદ લઈને પણ આવ્યા છીએ. વધારે અમે કોઈ સરકારમાં નથી બેઠા કે બીજો નિર્ણય લેશું કે અમારી સહીથી તમને સહાય ચૂકવી દેશું, પણ અમે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે મદદ થશે તો ઓન મીડિયા કહેવાની જરૂર નથી, પણ અમારાથી થાય મદદ કરવા આવ્યા છીએ અને તમારા દુઃખમાં ભાગીદાર બનીને તમારા ખંભે હાથ મૂકવા આવ્યા છીએ. અહીંયાથી ગયા પછી ત્યાં પણ સરકારમાં અપીલ કરીશું કે ખરેખર વાસ્તવિક ચિત્ર આ છે. તમે વાસ્તવિકતાથી દૂર ભાગી લોકોને જ્યારે જાનમાલનું નુકસાન ખૂબ મોટા પ્રમાણમાં થયું છે તો ખરેખર અહીંયા પંચરોજ ગામના 5 જણાને પૂછી તલાટીને સરપંચને સાથે રાખી અને કોને કેટલી ગાયો ભેંસોનું નુકસાન થયું છે એ આંકડો લખીને વળતર ચૂકવે. કોઈ ભેંસોની લાશો કાઢવા માટે નહીં જાય. મૃત્યુ પામેલી ભેંસો, તણાઈ ગયેલી ભેંસોના ફોટા ક્યાંય ન આવે. તો તંત્રને અપીલ કરીએ છીએ અને નાના મોટા અહીંયાથી નીકળતા સમયે અધિકારીઓને પણ મળતા જશું અને અપેક્ષા રાખીએ છીએ કે સરકારની આંખ ઉઘડે. માત્ર ગાંધીનગરની જગોમગો બજારમાં ધ્યાન રાખવાના બદલે આપણા સરહદના ગામડામાં પણ થોડું ધ્યાન રાખે. અમે પણ ગુજરાતમાં આવીએ છીએ અને અમારા બાપ દાદાઓએ પણ આ આઝાદી માટે લોહી રેડ્યા છે ત્યારે આઝાદી મળી છે. અને જેટલો ગુજરાતની અંદર ગુજરાત રાજ્યની તિજોરી પર જેટલો ભાજપના નેતાનો હક અધિકાર છે ને, એટલો જ હક અધિકાર એ તિજોરી પર અમારો છે. એટલો જ હક અધિકાર અહીંયા સામે બેઠેલા લોકોનો છે, એટલો જ હક અધિકાર સાતલપુર તાલુકાનો છે, સમીનો છે, એટલો જ હક અધિકાર અહીંયા રાધનપુર તાલુકાનો છે, સમીનો છે. દોસ્તો, વાત એ છે કે દુઃખમાં સહભાગી થવાના સમયે આપણા સાંસદ આપણી વચ્ચે નથી, આ વાતને યાદ રાખજો. અને આવનાર સમયમાં આપણી સાથે કોણ ઊભું રહે છે, આપણું કોણ છે એને ઓળખવાનો સમય બાકી ગયો છે. જ્યારે તમે હાકલ કરશો ત્યારે આમ આદમી પાર્ટીની ટીમ અને રાજુ કરપડા તમારી વચ્ચે રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અહીંયાથી આગળના ગામડાઓની પણ મુલાકાત લઈએ છીએ. જે કાંઈ અમારાથી મદદ થતી હશે, પ્રશાસનના કાન આંબળવાના થાય તો એ કાન પણ આંબળશું અને જરૂર પડશે તો ગુજરાત સરકારને કપડા વગરની નગ્ન કરવાનો ટાઈમ આવે તો નગ્ન કરવાનો પણ તૈયાર છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભગવાને તમારી પર જે અત્યારે આફત આવી છે એનો સામનો કરવાની ભગવાન માતાજી તમને ખૂબ હિંમત આપે અને હિંમતપૂર્વક આ પરિસ્થિતિમાંથી બહાર નીકળજો. ક્યારેય કોઈ પરિસ્થિતિ કાયમ રહેવાની નથી, દરેક પરિસ્થિતિનું સમાધાન હોય છે. અપેક્ષા રાખીએ છીએ કે હિંમતપૂર્વક આ પરિસ્થિતિમાંથી બહાર નીકળો અને ભગવાન ઝડપથી તમને અહીંયા આ વિસ્તારને ફરીવાર ઉગારવા માટે આ વિસ્તારનું ભલું થાય એના માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. આભાર.
દઈ દો બે પાંચ જણા દઈ દો ગામના.
આ બાજુ આવી જાઓ તમે, આ બાજુ
આડો આડો આડો.
માયક બાયકની વ્યવસ્થા નથી એટલે દૂર ઉભા ભાઈઓ એન પા ઘડીક વી આવે ને તો વાત સાંભળી શકાય, દૂર ઉભા ઉભા નહીં સાંભળી શકાય. જોઈ લીધું આ તાલુકો ક્યારેય નહીં. ભાઈએ કીધું કે આ નહીં નહીં કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. મઢુતરા ગામ ભાઈએ પરિચય વધારે આપ્યો, ખાતરપુર તાલુકો. હવે મને નથી સમજાતું તાલુકો છે ખરો ખાતરપુર? તમને એવું લાગે છે ખાતરપુર તાલુકો છે? મને તો એવું નથી લાગતું કે તમે ગુજરાતના નકશામાં આવો છો. મહત્વની વાત એ છે કે આજે તમે બધાએ, હું બધા ગામડામાં જોતો આવું છું, ગામમાં ખબર પડી કે રાજુભાઈ કરપડા ને એની ટીમ આવે છે અને જે ગામના લોકોએ જે પ્રેમ આપ્યો છે આ અભૂતપૂર્વ પ્રેમ છે.
તમે બધા અત્યારે ખૂબ વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો, તેમ છતાંય મારા માટેની જે લાગણી દેખાડી છે, મારા માટેનો જે તમે પ્રેમ દેખાડ્યો છે, એક વાત ચોક્કસથી કહીશ કે રાજુ કરપડા તમારા કાયમી ઋણી રહેશે. આજે ગર્વ એ વાતનું છે કે હું તમારા દુઃખમાં ભાગ લેવા આવી શક્યો છું. મારા ખેડૂતોની વાત હોય, ખેત મજૂરોની વાત હોય, ગરીબ પરિવારોની વાત હોય, જેની વાત સરકાર નથી સાંભળતી, જેની વાત ધારાસભ્ય નથી સાંભળતા, જેની વાત સાંસદ સભ્ય નથી સાંભળતા, એવા લોકોની વાત સાંભળવાનો અવસર આજે મને મળ્યો છે. ખાસ કરીને અહીંયા જે ઓટા પરથી આજે હું બોલું છું, વર્ષો પહેલા ખેડૂત નેતા કેશુ બાપા આ ઓટા પરથી ભાષણ કર્યું.
સાચી વાત છે.
ખેડૂતો માટે કેશુ બાપાએ જે સપનું જોયું હતું, ક્યાંક ને ક્યાંક એમનું સપનું પૂરું ન થયું, એના ઘણા બધા કારણો છે, પણ એ સપનું પૂરું કરવાની જવાબદારી ખેડૂત આગેવાન તરીકે અમને લોકોને છે. આજે મઢુતરાની જ્યારે મુલાકાત કરી, આમ તો અમે શરૂઆત કરી રણમલપુરથી, પછી દાતરાણા ગયા, હજુ અહીંયા વહુવા પણ જવાના છીએ, આગળના ગામડાઓમાં પણ જશું. પણ અહીંયા મેં આવીને પરિસ્થિતિ જોઈ, તંત્રને મારું આમ તો ફેસબુક લાઈવ હંમેશા કોઈના કોઈ ભાજપના નેતા સાંભળતા હોય છે, આઈબીના અધિકારીઓ પણ સાંભળતા હોય છે. સાતલપુર તાલુકામાં અને પાટણ જિલ્લામાં રહેલા આઈબીના અધિકારીઓને કહીએ છીએ કે ઉપર વ્યવસ્થિત ગંભીર સૂચના આપી દેજો. પીડા અને અત્યાચારની એક હદ હોય. આ વિસ્તારે કુદરતી આફતનો જે સામનો કર્યો છે, ભૂતકાળમાં 25 વર્ષમાં ક્યારેય વરસાદ નથી પડ્યો એટલો વરસાદ પડ્યો. મને તો દાદાએ કહ્યું કે મારી ઉંમર 65 વર્ષની છે, 50 વર્ષ સુધીનું તો મને યાદ છે, 50 વર્ષમાં ન પડ્યો હોય એટલો વરસાદ અહીંયા પડ્યો છે. તંત્રમાં થોડીક પણ લાજ શરમ બચી હોય, તંત્રમાં થોડીક પણ લાજ શરમ બચી હોય, ધારાસભ્યમાં જો ડિસ્કો કરીને હવે નવરાઈ મળી હોય, ધારાસભ્યને કહીએ છીએ ડિસ્કો ડાન્સમાંથી નવરાઈ મળી હોય તો સાતલપુર તાલુકાની પણ એક મુલાકાત લ્યો. અહીંના ગરીબોના ઘરમાં કમર પાણી ભર્યા છે, કમર હમા પાણી ભર્યા છે. એ પરિવારના ઘરે જઈને ખંભે હાથ મૂકીને કયો કે તમારે શું જરૂર છે, એક વખત તો આવીને બોલો. અમે જોયું તું સરકાર બેરી છે બેરી છે, આવી વાતો તો ખૂબ કરી. આજે સાતલપુરમાં આવીને જોયું સરકાર આંધળી પણ છે. સાંસદ સભ્ય બીજી ટર્મ ચૂંટાણા, હજી સુધી અહીંના લોકો ગોતે છે સાંસદ સભ્ય.
આજે અહીંયાથી આપણે જાહેરાત કરીએ છીએ, હું રાજુ કરપડા જાહેરાત કરું છું,
રાજુભાઈ, તાલુકા પ્રમુખ આ ગામના જ છે પાછા. તાલુકા પ્રમુખ અત્યારે આ ગામના જ વ્યક્તિ.
હું જાહેરાત કરું છું કે સાંસદ સભ્ય પાટણ લોકસભાના સાંસદ સભ્ય આ ગામની મુલાકાત, જ્યાં વિસ્તારમાં પાણી ભરાણું ત્યાંની મુલાકાત લે, સાતલપુર તાલુકાના ગામડાઓની મુલાકાત લે અને જો કોઈ લોકો એનો ફોટો પાડે અથવા કોઈ વ્યક્તિને એ મળશે તો 11,000 રૂપિયા ઇનામ રાજુ કરપડા એમને આપશે. અમારા પાટણ લોકસભાના સાંસદ સભ્યને કોઈ ગોતી દે તો 11,000 રૂપિયાનું ઇનામ. અને ધારાસભ્યને ગોતવા હોય, આજે આપણા ઘરે દુઃખનો પ્રસંગ છે, લોકોને ખાવા અનાજ નથી રહ્યું, અનાજ પલળી ગયું છે, ખેતરોમાં માટી વહી ગઈ છે, પાણી ભરાઈ ગયું, ખેતર ધોવાઈ ગયા, 5-5 વર્ષ સુધી એ માટીનું પુરાણ ન થઈ શકે એવા ખેતરોની હાલત થઈ ગઈ છે. ગામડાની વાત કરીએ તો ખાતર ને બિયારણ પલળી ગયું, પણ જે ખેડૂતોએ ગયા વર્ષમાં પૂરતા ભાવ ન મળ્યા, જીરું હાચવીને રાખ્યું હતું, એ જીરું પલળી ગયું, પહોળા તણાઈ ગયા. ક્યાંક ને ક્યાંક તલાટીઓને જાણ કરીએ, 5-5 દી સુધી તલાટી ગામમાં નથી આવ્યો. આ વિસ્તારમાં સરકારી કચેરી નથી. સાતલપુર તાલુકો છે પણ મામલતદાર ઓફિસ નથી. સાતલપુર તાલુકો છે, અહીંયા કોઈ સરકારી ઓફિસ નથી, માત્ર પોલીસ સ્ટેશન છે હપ્તા ઉઘરાવવા માટે. આવનાર સમયમાં આપણે સરકારને પૂછીએ છીએ કે સાતલપુર તાલુકો ગુજરાતના નકશામાં આવે છે કે કેમ? આ સરકાર જવાબ આપે. અમારા પહોળા તણાય તણાય અને બીજા તાલુકાઓમાં જતા રહ્યા, રણમાં જતા રહ્યા. હવે આવીને સર્વે કરવા વાળો એવું કે તમારી ભેંસ તણાઈ ગઈ, મરી ગઈ, એનો ફોટો આપો. એટલે તણાઈ ગઈ તારી ડોહી નો ફોટો, જે તણાઈને જતું રહ્યું એનો ફોટો હોય ખરા? તો કે ફોટો હશે તો વળતર મળશે. બહેરી, મૂંગી અને અંધ બની ગયેલી સરકારને કહીએ છીએ કે હવે સાતલપુરના ગરીબ પરિવારમાંથી જન્મેલા એક એક લોકો, યુવાન, વડીલ જાગી ગયા છે. આવનાર સમયમાં એક એક ખેડૂત જાગી જશે. મહિલાઓ પણ ખૂબ આક્રમક બનીને અહીંયા ઊભા છે. તંત્રને વિનંતી કરીએ છીએ, ટૂંક સમયની અંદર જેવી રીતે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતોને પાક નુકસાન ગયું, અતિવૃષ્ટિ થઈ, આવી જ હાલત થઈ, પાણી ભરાઈ ગયા ખેતરોમાં, તો પંજાબની સરકારે પ્રતિ હેક્ટર 50,000 રૂપિયાના પાક નુકસાન વળતરની જાહેરાત કરી.
અહીંયાથી ગુજરાત સરકારને કહીએ છીએ, સહાયના નાટકો, આ સર્વેના નાટકો બંધ કરો. ખેતરે ખેતરે જવાના સર્વેના નાટકો થઈ રહ્યા છે, બંધ કરો. પીજીવીસીએલ વાળા અમારા વિસ્તારમાં હોય, તમારા વિસ્તારમાં યુજીવીસીએલ વાળા. હવે જ્યારે લાઇટ 5-5 દી નો આવે ને આપણે પૂછીએ કેમ નથી આવતી, તો કે પૂર આવ્યું ને થાંભલા પડી ગયા. રોડ વાળાને કહીએ તમે બધા, તો કે અમારા રોડ તૂટી ગયા, તળાવો તૂટી ગયા, ડેમ તૂટી ગયા. હવે સર્વે શેનો કરવાનો? તોય સરકાર એમ કહે છે કે નુકસાન થયું કે કેમ એનો સર્વે કરવો પડશે. એટલે અહીંયા 4000 એકર જમીનમાં પાણી ભર્યું છે, તમને દેખાતું નથી? આખા વિસ્તારની અંદર પાણી ઘૂસી ગયા, તમને દેખાતા નથી? જો તમને નહીં દેખાતું હોય તો આવનાર સમયમાં કેમ દેખાડવું નહીં અમને સારી રીતે આવડે છે. આપ સૌને અને આપના માધ્યમથી સરકારને આજે મારી વાત પૂરી કરતા પહેલા સરકારને અહીંયાથી ટકોર કરીએ છીએ, આવનાર સમયમાં આ વિસ્તારના ખેડૂતોને પાક નુકસાનનું વળતર, એની સાથે જેની જમીન ધોવાણ થયું છે એનું વળતર, જેના જીરું ખાતર પલળ્યા છે, ઘર વખરી પલળી છે એના માટે કેશડોલ આપવામાં આવે, જેના ઘર પડી ગયા છે એને 2-2 હજાર 1.5-1.5 હજારની સહાય નહીં, એને 1.5-1.5 લાખની સહાય સરકાર તરફથી. અને જો કદાચ સરકાર આવું કરવામાં આનાકાની કરે છે તો આવનાર સમયમાં તમે બધા જો હાકલો કરીને કહેતા હોય તો અહીંયા 5000 થી 10,000 લોકોની સંખ્યા સાથે મહાસભાનું આયોજન પણ આપણે કરીએ. જો તમે બધા હાકલો કરીને બે હાથ ઊંચા કરીને કહો સરકાર ન માને તો એને મનાવવી છે, તમે ભેગા રહેજો, જવાબ ફડાવી નાખવે જવાબ. બધા સહમત છો? સરકાર પ્રેમથી માની જાય તો ભલે, તો અમારે નવરાય નથી, અમારું ખેતર મૂકીને આંદોલન નથી કરવા, પણ સરકાર ન માને તો એને કહીએ છીએ કે જેનો દિવસ નહોતો આથમતો એ અંગ્રેજોની ઓલાદને પણ આ દેશમાંથી ભગાડવાનું કામ મારી સામે રહેલા ખેડૂતોના બાપ દાદાઓએ કર્યું. અમે એ વડીલોના વંશજ છીએ જેને અંગ્રેજોને પણ આ દેશમાંથી ભગાડ્યા છે. અમે એ પૂર્વજોના વંશજ છીએ, હસતા મોઢે દેશને બચાવવા માટે ફાંસીના માચડે ટીંગાઈ ગયા છે. ભાજપની ઓકાત, ભાજપની શું તાકાત છે? આપણને ડરાવશે, ધમકાવશે. અહીંયા કોઈ રજૂઆત કરવા જાય તો બે વ્યક્તિ આવીને કે ભાઈ રજૂઆત ના કરો, ધ્યાનમાં રાખશે તમને. અરે એને કહો કે અમે ધ્યાનમાં રાખ્યા, હતી એવીમાં સામાન પેક કરીને નીકળતા. આપણી માંગણીઓ છે એને લઈ અને આવનાર દિવસોમાં સ્થાનિક કક્ષાએ રજૂઆત થશે.
ત્યાં પણ ગાંધીનગર જઈને પણ રજૂઆતો કરવામાં આવશે અને આગળનો જે કાર્યક્રમ આપણે નક્કી કરશું એ દિશામાં આગળ વધશું. અહીંયા અમે નાની મોટી જે મદદ કરવા આવ્યા છીએ, પેલું આપણું સટરિયું અહીંયા જ છે ને. અમે સરકારમાં નથી બેઠા, અમે સહી કરવી અને તમને સહાય મળી જશે એવું નથી. અમે પણ તમારી જેમ એક ગરીબ પરિવારમાંથી આવીએ છીએ, અમે પણ એક ખેડૂતના દીકરા છીએ. પણ આજે અમને એવું થાય કે અમારા ભાઈ સામે છે, અમારા ભાઈઓ છે, તમામ ખેડૂતો, ખેત મજૂરો, જેની પાસે ખેતી નથી, સામાન્ય પરિવારમાંથી આવે, ગુજરાન ચલાવે છે મજૂરી કરીને, એવા લોકોને આજે મદદની જરૂર છે. ત્યારે અમે નાની મોટી મદદ કરવા તમને આવ્યા છીએ. જે ખરેખર પીડિત પરિવારો છે, જેને ખરેખર જરૂરિયાતવાળા લોકો છે, એ અહીંયાથી આપણે વિતરણ કરીએ અને એ પરિવારોને કાંઈક નાની મોટી અમારાથી જે મદદ થાય એ અમારી અહીંની આખી ટીમ છે, ભાઈ વિપુલજી હોય, ભાઈ જોશીભાઈ છે, રાજુજી ઠાકોર છે, તમારે અહીંયા બાબુજી છે, ભાઈ જોશીભાઈ, આ તમામ લોકો જે કોઈ મિત્રો છે, નામ લેવાના રહી જાય માફ કરજો, પણ આખી આમ આદમી પાર્ટીની ટીમ છે જેને એક આયોજન કર્યું કે અમે નાની મોટી જે કાંઈ અમારાથી મદદ થાય ગરીબોની મદદ કરવી છે. આ મદદ છેલ્લી વાર ને પહેલી વાર હશે એવું માનીએ. હવે હક અધિકારની લડાઈ ભીખમાં નથી લેવાની. એક મિનિટ, હવે હક અધિકારની લડાઈ ભીખમાં નથી લેવાની, ડંકાની ચોટ પર પગ પછાડીને આપણા હક અધિકારની લડાઈ લડવાની છે. પરિણામ આવશે એ ચોક્કસથી કહીએ છીએ, બસ તમારે બધાને સહયોગ આપવાનો છે. પછી આપણે જોઈએ છીએ કેવી રીતે પાણી ભરાય છે, કેવી રીતે સહાય નથી ચૂકવાતી અને કેવી રીતે ડિસ્કો ડાન્સ કરનારા ધારાસભ્ય આ વિસ્તારમાં. આપ સૌએ ખૂબ ખૂબ પ્રેમ આપ્યો મને, એ બદલ આપનો કાયમી ઋણી છું અને હૃદયથી આભાર માનું છું. અહીંયા જ્યાં પાણી પેલા ઘરોમાં ભરાયા છે ત્યાં આપણે ટ્રેક્ટર લઈને એ લોકોના ઘરે જઈએ છીએ. અહીંયા વિપુલજી ક્યાં છે? થોડી વાર ત્યાં 2 મિનિટ હાજર રહો, પછી આપણી ટીમ હોય ને એ વિતરણ કરશે. હું આવું આવી. સવારથી આમ તો દરેક ગામથી એમનો ઉત્સાહ છે, એમનું કામ બાકી રાખ્યું છે, ક્યાં ના કહે છે ત્યાં જવું.
હા, કીધું આ કીટ વિતરણ દે રહ્યા, લઈ જાઓ, જાઓ કીટ વિતરણ ઉમાં જાઓ, ગાડીએ જાઓ.
ગાડીએ જાઓ એટલે ગાડીએ.
સાહેબને
બધા.
ગાડીએ જાઓ.
પેલે પેલે બંધ કરી નાખો. બધું થાય છે ગમા ગમ.